90, 92, 92 રૂપિયા, 592, 600, 3, 4, 9, 11, 11 રૂપિયા, 612, 18, 19, 22, 22 રૂપિયા, 6 22, 23, 23 રૂપિયા, 83, 623.
બરોબર સાહેબ, નીરા રાખો. સાહેબ, ઉભા રહેજો, વકલ ત્રણ કિલો યારું.
624.
700 રૂપિયા, 700 બોલવું ભાઈ કોઈને? 700 એક રૂપિયો, 701, એક રૂપિયો કોણ બોલ્યો? ત્રણ વાર.
701.
61, 62, 70, 75, 80, 85, 685 બોલવું. 86, 86, ત્રણ વાર પીપી.
686.
11, 11, 12, 12 રૂપિયા, 512 બોલવું ભાઈ. 513, 14, 15, 16, 18, 20, 22, 24, 25, 28, 30, 32, 532 બોલવો. 532, 33, 35, 36, 40, 42, 44, 48, 50, 550, 51, 51, 52, 52 રૂપિયા, 53, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 65, 68, 69, 69.
569.
71, 72, 75, 76, 78, 79, 82, 85, 86, 90, 590 બોલો. 91, 591, 92, 93, 84, 95, 96, 98, 600, 1, 2, 3, 4, 5, 6, 8, 8, 8 રૂપિયા.
607.
35, 36, 40, 42, 44, 48, 50, 650, 51, 52, 55, 60, 61, 61 રૂપિયા, 661 હોવા, 62, 63, 65, 68, 69, 71, 72, 75, 78, 80, 82, 82 રૂપિયા, 682.
682.
40, 42, 50, 50 રૂપિયા, 652, 53, 53, 55, 60, 62, 65, 65 રૂપિયા, 666, 600 રૂપિયા, 667 બોલવું ભાઈ કોઈને?
પ્રીમિયમ માલ
668, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 674 બોલવું ભાઈ કોઈને? 74.
લખો. 674.
65, 70, 75, 90, 500, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 535, 36, 40, 42, 44, 50, 52, 55, 555 બોલવું ભાઈ. 56, 60, 61, 62, 65, 68, 70, 72, 573, 75, નહીં.
576.
4, 5, 10, 12, 12 રૂપિયા, 612, ત્રણ વાર હારી.
612.
2, 3, 5, 10, 15, 20, 25, 25 રૂપિયા, 530, 35, 40, 50, 52, 55, 60, 60 રૂપિયા, 62, 65, 70, 72, 75, 78, 80, 82, 82 રૂપિયા, 582 બોલો. ત્રણ વાર અક્ષરા.
582.
એવું 400, 400, 1, 2, 5, 10, 12, 15, 20, 20 રૂપિયા.
લાવો ભાઈ.
433.
420.
420 રિયાન.
હાલો ભાઈ, સારું છે.
50, 52, 55, 60, 71, 580 બોલવું ભાઈ. 81, 85, 90, 91, 92, 500 ને 92, 93, 95, 600, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15 રૂપિયા રિયાન.
સારું છે સાહેબ.
હાલો આગળ.
600.
615.